મજામાં.
શું તને ખબર છે આજે કયો દિવસ છે?
હા, આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે.
શું તને ખબર છે ગુરુ પૂર્ણિમાને ક્યારે ઉજવવામાં આવે છે?
ગુરુ પૂર્ણિમાને અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે.
શું તને ખબર છે ગુરુ પૂર્ણિમાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે?
ગુરુ પૂર્ણિમાને બીજા વ્યાસ પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે.
તને ખબર છે ગુરુ પૂર્ણિમાને કેમ ઉજવવામાં આવે છે?
આજના દિવસે મહાભારતના રચયિતા કૃષ્ણદેવાયન વ્યાસજીનો જન્મ થયો હતો. તેઓ સંસ્કૃત ભાષાના પ્રખંડ વિદ્વાન હતા. તેથી આજના દિવસને ગુરુ પૂર્ણિમાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
હા, આજના આ દિવસે ગુરુ શિષ્ય પોતાના ગુરુને ગુરુ દક્ષિણા આપી ગુરુના ઋણમાંથી મુક્ત થાય છે અને શિષ્ય પોતાના ઈષ્ટદેવનું પૂજન તથા વંદન કરે છે. શું તને ખબર છે ધ્વનિ, આજના આ યુગમાં ગુરુની જગ્યા ગૂગલ એટલે કે ઇન્ટરનેટે લઈ લીધી છે?
હા, તારી આ વાત તો સાચી જ છે. આજના આ યુગમાં નવી પેઢીને એમ થાય છે કે અમારા પાસે ગૂગલ છે, ઇન્ટરનેટ છે, જેના પર સર્ચ કરી અમે બધી જ માહિતી મેળવી શકીએ છીએ, તો અમને શિક્ષકની શી જરૂરત? પણ એવું હોતું નથી. આ માહિતી એ અન્ય લોકો દ્વારા જ ગૂગલ પર અપલોડ કરાયેલ હોય છે. તે સાચી હોય કે ખોટી તે વાતનું આપણને જ્ઞાન હોતું નથી.
હા, આ વાત તો તારી બિલકુલ સાચી છે ધ્વનિ. આજના આ યુગમાં ઇન્ટરનેટ દરેક વ્યક્તિને ગેરમાર્ગે દોરે છે.
હા, આ વાત સાચી જ તો છે ને. તેથી જ આપણે ઇન્ટરનેટને બદલે ગુરુને મહત્ત્વ આપી તેમનું માન અને સન્માન કરવું જોઈએ. સંબંધ તમારો મળ્યો છે સહજમાં, સંબંધ તમારો મળ્યો છે સહજમાં, વર્ષાવે મુઝ પર અકારણ કરુણા.
આપણે ગુરુના ઉપકરણને કદી ભૂલવા ન જોઈએ અને ગુરુએ બતાવેલા માર્ગે ચાલવું જોઈએ. આપણે ગુરુને આ મહત્વ સમજવું જોઈએ.
ગુરુ આપણા જીવનમાં મહત્વ ધરાવે છે, તેથી જ આપણે તેમનું માન, સન્માન અને આદર કરવો જોઈએ. આમ ગુરુનું મહત્વ સમજાવતા અમે અમારી વાણીને વિરામ આપીએ છીએ.
જય હિન્દ, જય ભારત, અસ્તુ.